સુપરફાસ્ટ સમાચાર જોઈએ તો પહેલા એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે આ મહત્વપૂર્ણ સમાચાર, એમાં એક પણ વ્યક્તિ ગુમ ન હોવાનો સરકાર દ્વારા દાવો કરવામાં આવ્યો છે. કોઈ ગુમ થવાની ફરિયાદ પેન્ડિંગ ન હોવાનો આ દાવો છે. તો 27 મૃતદેહોની ઓળખ કરી પરિવારજનોને સોંપાયા છે. 3 વ્યક્તિ ગુમ થવાની ફરિયાદ કરનાર સામે નોંધાયો છે ગુનો. વધુ વિગતો સાથે મારા સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ગયા છે. હિરેન, સરકારનો દાવો છે કે કોઈ ગુમ છે એની ફરિયાદ છે એની સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને કોઈ ગુમ જ નથી, શું છે વધુ વિગતો?
મુખ્યમંત્રી કાર્યાલય તરફથી જે સત્તાવાર લેખિત નિવેદન આપવામાં આવ્યું છે તે અંતર્ગત રાજ્યમાં ખાસ રાજકોટની ઘટનાના સંદર્ભે તમામ લોકો 27 લોકોના ડીએનએની પ્રક્રિયા છે એ પૂર્ણ થઈ ચૂકી છે. એમના પરિવારજનોના રેફરન્સ ડીએનએ સાથે એમના ડીએનએ સેમ્પલ મેચ થયા છે અને 27 ડેડ બોડી તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવી છે. આ પરિવારજનોને ડેડ બોડી સોંપતી વખતે સાથે પીએસઆઈ અને મામલતદાર કક્ષાના અધિકારીઓને પણ રાખવામાં આવ્યા હતા. આ સાથે એક ફરિયાદ હિતેશ ઉર્ફે વિજય પંડ્યા, એમના ભાણેજ અને અન્ય બે પાડોશીના દીકરા એમ 3 લોકો ફરિયાદ ગુમ હોવાની ફરિયાદ નોંધાવી હતી. જોકે તપાસના અંતે આ પ્રકારે કોઈ ઘટના ન હોવાના કારણે હિતેશ પંડ્યાની સામે પોલીસે ફરિયાદ નોંધી અને તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાથે જે અલગ અલગ પ્રકારના અવશેષો મળ્યા હતા, કેટલાક હાથ પગ અને એ પ્રકારના અવશેષો વધારાના કાટમાળની અંદરથી મળી આવ્યા હતા કે જેને ડેડ બોડીના રેફરન્સ કોઈ ન હતા, એના ડીએનએ સેમ્પલ પણ મેચ કરવાના આધારે જો માહિતી મળી રહી છે કે એ પણ આ 27 પૈકી જ કેટલાક લોકોના ડીએનએ છે અને એ હાથ પગના અવશેષો પણ એની સાથે મેચ થાય છે. હવે કોઈ પણ સેમ્પલ વધારાનું ડીએનએ નું બાકી ન હોવાના કારણે રાજ્ય સરકારે આ પ્રકારની સ્પષ્ટતા કરી. તમામ 27 લોકોના ડીએનએ મેચ થયા છે અને ડેડ બોડી એમના પરિવારોને સોંપવામાં આવ્યા હોવાની ખુલાસો કર્યો છે.
જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર.